ઉપલેટામાં શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં મીડિયાકર્મી દ્વારા ખોટા નિવેદનો જાહેર કરી મુસ્લિમ સમાજની લાગણી દુભાવાઈ, જેના સંદર્ભમાં કટલેરી બજાર એસોસિએશનની મીડિયા સમક્ષ પ્રતિક્રિયા. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં તારીખ 25ના રોજ પહેલગાવ હુમલાને લઈ એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે કાર્યક્રમમાં ઉપલેટા કટલેરી બજાર એસોસિએશન, ચેમ્બર ઓફ કોમર્સ, અનાજ કરિયાણા એસોસિએશન, કાપડ એસોસિએશન તેમજ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે મળી શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મુસ્લિમ સમાજના લોકો પણ જોડાયા હતા. જેને લઈ એક મીડિયા ચેનલના પત્રકાર દ્વારા ઉપલેટામાં હિન્દુ મુસ્લિમની શાંતિ ડહોળવા અને ભાઈચારાની ભાવના પર ઠેસ પહોંચાડવાના ઈરાદાથી તેની ચેનલમાં મુસ્લિમ સમાજની લાગણી દુભાય તેવા પ્રચારો કરી સમગ્ર શહેરની શાંતિમાં અશાંતિ ફેલાવા જેવા માહોલ ઊભા કરી મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ હતી. જ્યારે મુસ્લિમ સમાજે બાબતે કટલેરી બજાર એસોસિએશનના પ્રમુખને જાણ કરતા તેઓએ આ નિવેદનને સખત વખોડી કાઢી આ ચેનલના અહેવાલ સાથે અમારે કોઈ લેવા દેવા ન હોય અને તારીખ 25 તારીખના શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં મુસ્લિમ સમાજે પણ સાથ સહકાર આપી સહભાગી બન્યા અને પહેલગામ હુમલામાં મૃત્યુ પામેલ પ્રવાસીઓ પ્રત્યે શોક વ્યક્ત કર્યા હતા. ત્યારે ઉપલેટામાં આવી ભાઈચારાની ભાવના કાયમ જળવાઈ રહે તે હેતુથી કટલેરી બજાર એસોસિએશન આવા ખોટા નિવેદનોને વખોડી આની સાથે અમારે કોઈ પણ જાતનો સપોર્ટ નથી તેવું મીડિયા સમક્ષ જાહેર કર્યું હતું.
હું રાજુભાઈ લાલાણી. પહેલગામ બનાવ બાબત આજરોજ શ્રદ્ધાંજલિનો જે કાર્યક્રમ રાખેલ હતો, 25/4/2025 ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા, કટલેરી બજાર એસોસિએશન દ્વારા અને અનાજ કરિયાણા એસોસિએશન અને કાપડ તથા રેડીમેડ એસોસિએશન દ્વારા કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં ગ્રામજનો તથા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો તથા કટલેરી બજારના સભ્યો બહોળી સંખ્યામાં હાજરી આપેલ હતી. 2 દિવસ પહેલાં જે મીડિયા તરફથી બાઇટ આપવામાં આવેલ હતી તેમાં કટલેરી બજાર એસોસિએશન સહમત નથી.
રિપોર્ટર ઇમરાન સરૌદી, ઉપલેટા.